નમસ્કાર. સમગ્ર માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ લઈને ફરી એક વખત આપણે આવી ચૂક્યા છે. જો ચેનલમાં નવી આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા ડુંગળીના ભાવ તમને મળી રહે. તો મિત્રો, મેંદરડા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના બજાર ભાવ 470 રૂપિયાથી 490 રૂપિયા છે. અને મિત્રો, જો આવકની વાત કરીએ તો 40 કટ્ટાની આવક નોંધાઈ છે. વિસાવદર માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના બજાર ભાવ 350 રૂપિયાથી 506 રૂપિયા છે. અને આવકની જો વાત કરીએ મિત્રો લાલ ડુંગળીના ની, તો 13 કટ્ટાની આવક જોવા મળી છે. જેતપુર માર્કેટ યાર્ડમાં મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવ 70 રૂપિયાથી 836 રૂપિયા છે. અને જો મિત્રો આવકની વાત કરીએ તો 110 કટ્ટા લાલ ડુંગળીના આવેલા જોવા મળેલા છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં મિત્રો ડુંગળીનો બજાર ભાવ 201થી 866 રૂપિયા છે. અને જો મિત્રો આવકની વાત કરીએ તો 7432 કટ્ટા જોવા મળેલા છે. Mahuva માર્કેટ યાર્ડમાં મિત્રો 101 રૂપિયાથી 906 રૂપિયા ડુંગળીના બજાર ભાવ જોવા મળેલા છે. અને જો આવકની વાત કરીએ તો 2366 કટ્ટા નોંધાયા છે. અને મિત્રો જામનગર માર્કેટ યાર્ડમાં મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવ 230 રૂપિયાથી 775 રૂપિયા છે. અને જો મિત્રો આવકની વાત કરીએ તો 382 કટ્ટા જોવા મળેલા છે. જો મિત્રો આવા જ બજાર ભાવ જાણવા માંગતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા બજાર ભાવ તમને મળી રહે.